રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને હું અને શ્રેયા અત્યારે અહીંયા બેઠા છીએ અને શ્રેયા શું કરે છે જો. શ્રેયા શું કરસ?
બાઉ.
<laughs> ભાવ થઈ ગયું પગમાં? તને તૈયાર કરી દઉં, માથું ઓરાવું? કેના ઘરે જવું છે?
ખાઈએ.
<laughs> શું બોલો શ્રેયા?
આકી.
આઈસ્ક્રીમ ખાવી છે?
ખાવી આકી.
કોણ દેશે તને આઈસ્ક્રીમ?
જીયા.
જીયા. હાલો પેલા તને તૈયાર કરી દઉં.
નો.
હાલો
પિન.
ઊભી થા શ્રેયા. હાલ હાલ ઊભી થા, ઊભી તો થા. આમ ઊભી રે, આમ ઊભું રહેવાય. જો માથું નથી વાળું. બાબા નથી જાવ? જીયાના ઘરે હાલવું છે કે નથી હાલવું? હા, જીયાના ઘરે હાલીશ કા? તો હમણાં તો તું કહેતી હતી ને કે જાવું છે જાવું છે. હાલ ડાયો દીકરો છો ને મમ્મીનો, એમ ના કરાય દીકરા. આમાં જો કેમેરામાં જો. તો શ્રેયાને ચડી છે આજે મસ્તી, એટલે એ નાટક કરે છે અને માથું ઓરાવતી નથી. તો પેલા હું એને ફટાફટ માથું ઓરાવી દઉં, પછી આજે અમે જવાના છે મારા મામાના ઘરે.
મામા ઘર?
હા, મામાના ઘરે જાશું. શું તને નીંદર આવે? કન્ટિન્યુ બોલ બોલ કરું તો શું બોલું? શ્રેયા સામે જો, સામે જો મારો દીકરો, સામે જોવાનું. તો પછી માથું નહીં ઓરાય. આમ આમ સામે, ટીવી સામે જો. હો શ્રેયા સામે જો, આમ ટીવી સામે જો, બસ આમ. શ્રેયા તને નીંદર આવે છે અત્યારે? હવે મમ્મી માથું ઓરી લે. ઓકે તો શ્રેયા, શું કરસ? હે?
Mama king.
તો હવે ક્યાં જાય છે આપણે? ક્યાં જાય છે?
Mama na.
મમ્મીના મામાના ઘરે જાય છે. કોના ઘરે?
Hiana.
શ્રેયાના મામાના ઘરે પછી જાશું. અત્યારે જાય છે મારા મામાના ઘરે, જે અમારા ઘરની સાવ બાજુમાં જ રહે છે, એટલે હમણાં જ ફટાફટ અમે પહોંચી જશું. તો હવે અમે રસ્તામાં છીએ અને બસ હવે અમે પહોંચવા જ આવ્યા છીએ મારા મામાના ઘરે. ઘરની બહાર નીકળ્યા અને તરત જ અહીંયા પહોંચી જઈએ, એટલું જ દૂર છે. ને અહીંયા મારા મામાની છોકરી જીયા મને અહીંયા બારીમાંથી જોવે છે ઉપરથી.
ઉપર ના ઉતારશે. ના.
Mama na.
મામાના ઘરે તો અમે આવી ગયા છીએ અમારા મામાના ઘરે. આ છે મારા મામાનું ઘર.
Ah, oh, mama.
કયા મામાનું? અહીંયા એક જ મામા છે દીકરા, હું કોઈ મામા નથી. પાર્ટી પ્લોટ છે. હા, એ પાર્ટી પ્લોટ છે.
પાર્ટી પ્લોટ છે.
મામાના ઘરે લાઈટ
લાઈટ ચાલુ કરો.
બેસી જાઓ. અહીંયા ચાય બને છે, મારા મામી બનાવે છે ચાય, એટલે હવે અમે ચાય પીશું. શ્રેયા, તું ચાય પીસ?
Peace.
તને ભાવે ચાય?
Bye.
આવો.
હા, આ છે મારા મામાની દીકરી જીયા. હવે અહીંયા જીયા અને શ્રેયા રમે છે બેટ અને બોલથી, તો તમને એ બતાવું.
ઓકે. યસ, આયરો આયરો, સામે જા. ઓ યે, જલ્દી ને શ્રી, આવા દે. હાલો. ઓ ઓ, ગેમ ઓવર. તારી થોડી કાતો મજા. માર નાખ નાખ. હે મજા. એને રમતા આવડે પણ બોલ છો. હાલ, આમ રડકું રાખ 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 છે, મારે ને મારે.
બોલે, મારો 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 શ્રેયા, જોરથી જોરથી જોરથી.
જલ્દી હજી જોરથી.
યે!
અરે, આ ખુશી કોરાય.
જીયા, હવે તો તને વેકેશન પડી ગયું હશે.
મોજ પડી ગઈ હવે તો.
મોજ પડી ગઈ. તો મને વેકેશન લેવું છે એટલે હું એ અહીંયા મામાના ઘરે રોકાવા આવી જાઉં છું, ભલે?
હા, આવી જાજે, મોજ કરશું. શ્રેયાને તો અહીંયા આવીને બહુ મજા આવે.
તો તું અમારા ઘરે રોકાવા આવીશ કે મને તમારા ઘરે આવવાનું?
પેલે તમે મારા ઘરે આવો, પછી હું તમારા ઘરે આવીશ.
એમ કરશું, ભલે. મને તો વેકેશન એ વેકેશન જ છે, કેમ કે મારા મામાનું ઘર તો હમણાં મેં તમને બતાવ્યું અહીંયા વિડીયોમાં પહેલેથી જ બ્લોગમાં કે સાવ બાજુમાં જ છે, એટલે મને જ્યારે મન થાય ત્યારે અહીંયા આવી જાઉં છું, કાને?
હો, મને જ્યારે મારી મોટી બેન યાદ આવે ત્યારે હું મારું હલી જાઉં. પછી ફૂઈનું ઘર પણ યાદ છે બાજુમાં, એટલે લે જાય મોજ.
સવારે આજે શ્રેયા અહીંયા આવી હતી એટલે જીયા એમ કહે છે કે અહીંયા એમને ચકલીનો માળો બનાવ્યો હતો.
હા, ઓયરો ઓયરો ઉપર.
ક્યાં બનાવ્યો હતો? તો હાલો હું બતાવું. તો આ જીયા એને શ્રેયા ભેગા થઈ અને ચકલીનું ઘર બનાવ્યું છે. હવે આમાં ચકલી રહેવા આવે છે કે નહીં એ જોવાનું છે હવે. તો મારા માટે કોફી બની ગઈ છે, કેમ કે હું ચાય નથી પીતી એટલે હવે હું કોફી પીઉં છું. અને હજી ચાય બને છે, કેમ કે બીજા બધા ચાય પીવાના છે, તો એના માટે હવે ચાય બને છે. એટલે હું અત્યારે કોફી પહેલાં પી લઉં. મામા અને આ બધા ચાય પીવે છે અને શ્રેયા પણ એના ભેગી ચાય પીવા બેસી ગઈ છે. શ્રેયા, શ્રેયા ચાય પી ગઈ? હવે ના પીવાય.
પીવી તમે?
નીચે રાખ, નીચે રાખ શ્રેયા.
બસ કે, બસ કે. હા, એમ.
થોડા છે. હા,
પીજા. હા, પી જવાય.
બસ. આમાં નાખી દો આમાં.
ખલાસ થઈ ગઈ હવે.
શ્રેયા, એ શ્રેયા, મમ્મી સામે જો, ચાય પીવાય? શ્રેયા,
એ પીવાય જોતા તો મમ્મી શું કહે? ના પીવાય?
શ્રેયા, ચાય ના પીવાય ને? ચાય પીવાય? ખાલી બધી પી ગઈ? ઓહ, તો શ્રેયા બધી ચાય પી ગઈ છે.
અમે તો યાદ કોક દી કોક દી આવે એટલે વળી મોડા મોડા બને. હવે હે નહીં એવડા અમે એક આજ ફેરે બધે થઈ રહી એટલા હે કાંઈ પૂરા
તો અહીંયા બને છે પોપકોર્ન, મારા અને શ્રેયાના ફેવરેટ. તો હવે અમે બની જાય એટલે ખાશું.
જણા પેલી સપાટે.
શ્રેયામાં શું બને તને ખબર પડી ગઈ? નહીં? તને ભાવે? ઘણા ભાવે? ઓહો, આમાં શું થાય છે અત્યારે?
થમ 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 કેમ થાય? તો ખાઈશ ને પોપકોર્ન?
ઉપર આવી ને.
તું ખાઈશ? જીયાને ભાવે પોપકોર્ન કે ના ભાવે?
ભાવે ભાવે ને, બધાને ભાવે, કોને ના ભાવે?
જીયાને ભાવે, હવે બધા ભાવે.
Piana.
Shreya ખાશે કે જીયા ખાશે?
Pia.
ભલે, બધા ખાશું હો. શ્રેયા, શ્રેયા, શું છે આ?
શ્રી મમ્મી બોલાવે.
જો તો, તને ભાવે?
Bukan.
અહીંયા અહીંયા મમ્મી સામે તો જો.
મમ્મી ખાય? મમ્મી ખાય કે ના ખાય?
શ્રેયા નો ખા આપો ડીશ જો.
હાય ડીશ, શ્રેયાની ડીશ શ્રેયાને મળશે કા? હે હા, ઈ શ્રેયાના હે.
ખાવાનું કરો ચાલુ, લઈ જાઓ બારે.
આ ગરમ છે. હાલ શ્રી આપી લઈ જાય.
તો જીયા અહીંયા શું કર્યું પોપકોર્ન નું?
જીયા ચોર્યા છે એ બધા જીયા જ ખાશે.
જીયા, શું કર્યું?
આવી ને રાખવા ગઈ સાંજી મારી નજર સામે પડી ગઈ. ઘડા ઘડી થયા.
તો નજર સામે પડી ગયું ત્યાં સુધી તને ખબર ના પડી?
વીણી લે પિતા.
ના, નથી ખબર, કાંઈ નથી ખબર.
શ્રેયા, શ્રેયા, શું થઈ ગયું અહીંયા? આ શું થઈ ગયું? ઓ.
પોપકોર્ન की दुकान खत्म हो चुकी કઈ દે.
લે લે, બધા લેવ. જીયાને લેવડાવો બધા. જલ્દી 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 કામ કરો.
જીયા નકે ઓવા.
ડીશમાં રાખો જલ્દી. હા, એમ.
તો કા બુઆ યાદ નથી, મોર ઉડે ગયા એવું નથી ખાવું.
કયું જીયાનું છે? જોઈએ કે આ જીયાનું છે કે
હું નહીં ખાઉં, હું રાખું.
શું? ક્યાં બેસું?
જીયા ઉપર લઈ જા, નકર બધે ઉડી છે.
ખાવું નહીં? મમ્મી ખાય નહીં? ખા. હું આને બેસું ખાઈ, તમને ખાવાનું ના પાડે કે તું માં બેસી જા.
કા બેસશે નહીં, ખાશે.
હા,
ખાવા દે શ્રીયુ.
મમ્મીને દેવાય.
મમ્મીને દેવાય, પછી આ કોને દેવાય? માસીને દેવાય.
એક જ દેશી કીધું.
તાર છોરી હબરી થાશે.
અહીંયા રખાય. તો મમ્મી શું ખાય?
આવેણી જે ઉપર ખંડી ગઈ એણી.
કોસેટિંગ છે.
આ ખાવ, મને ઈ ખાવા છે. ઈ જીયાના છે.
બે નથી ઘણા હે એ હવે હવારે.
બદલા જ ખાય હવે આખા પડ્યા તો.
પેલા સરખી બેસ, કેમ બેસાય?
હું જાઉં છું મારા નાની કને, તો મારા નાની અહીંયા બેઠા જ છે.
બેઠી હતી ને.
હે, એમ તો રમે રહી અહીંયા.
હા, કજિયા નથી.
કજિયારી નથી, ડાઈ છે.
અમારી જ્યાં છે તમારે ને રોવરાવ્યો
મમ્મીને બચાવી.
હારી દીકરો.
બેસી જા,
અહીંયા બેસી જા.
અરે અરે
બેસી જા.
શ્રેયા, નાનીને તો બોલાવ.
અહીંયા ખાલી ફૂઈની કમી હે. એ જો શ્રેયાની મમ્મી, તું, તારી મમ્મી અહીંયા, ફૂઈના મમ્મી અહીંયા.
દીકરો દીકરો
પછી બીજી વાર ફૂઈને લઈને આવશું કાન.
લ્યો.
જાય 4:30 વાગે ત્યાં થઈ જાય.
હે,
હા, એસી શું કરે?
જયશ્રી તો ગઈ કામે, આવે હવે આવી ગયા હશે ઘરે નોકરીએથી.
આવી મોડી આવે
હમણાં મોડું થઈ જાય છે,
ને 4 વાગે આવતી હતી.
4 વાગે ના આવે, 5-6 વાગે આવે.
હે, એ તો મોડું
હવે એક જ મહિનો છે, મે મહિનો છે ને છેલ્લો મહિનો, પછી રિટાયર,
ઘરે કઈ વાંધો નહીં.
પછી ઘરે.
ગીતા તમને રોકાશે હંગર?
ગીતા સંઘ રોકાશે, પછી આવશે.
મહિનો થઈ ગયો નહીં છે મહિનો ચાલે.
હમણાં જ થયો મહિનો, 2 દિવસ થયા.
એ તમે જેથી મોડું
શું કરસ જીયા?
યા કબાટ ખોલી,
છઠ્ઠા, અત્યારે આઠમા પણ છઠ્ઠા ચોપડા વીખું. મને એમ થાય કે આમાં મારી કોઈ
કબાટ
છઠ્ઠાના ચોપડા શું કામ વિખસ, આઠમામાં આવીશ તો?
મને એને માં દેવાય રદ્દીમાં, એટલે કા પછી મારા ભાઈને આપીશ, એને પણ કામ આવશે.
રોજ ચા આવે.
તો અત્યાર સુધી તો સાચવી રાખે.
ને આ તો હા, પેલે દેવાની હતી, પછી ભૂલાઈ જ ગયા.
નાની માં અહીંયા હું બારે બેસીએ, ભલે ભલે હાલું હોય તમને બારે
હાલો હાલો વારે બે. હા, ના, અહીંયા બહાર હું અંદર નથી બેસું, બહાર બેહું.
એમ ને હવા આવે બારે નહીં ઠંડી ઠંડી.
હા હા, બહાર બેહું.
સામે કેટલું મસ્ત.
શ્રેયા,
હેલો શ્રી, આ પતંગ ચગાવીએ. આ પેલાની પતંગ જો પૂંછડી કેટલી લાંબી કરી દીધી છે.
હે શ્રેયા,
હા હા, પતંગ ચગાવીએ આપણે અત્યારે.
છે અત્યારે પતંગ ચગાવવાની હોય?
એમને રમે મજા આવે. જઈ આવે હાલ. દોરો કાપી નાખ, દોરો મળ્યો ને?
હાલ અહીંયા બારે આવતી રે.
જા બારી જા, આપણે ઉડાવશું.
અહીંયા
બારી જા, બારી જા.
અહીંયા
એટલે ચાલ ચાલ ચાલ. શ્રેયાને એક વસ્તુ દેખાણું પણ એને જોઈને બહુ રાજી થશે. ચાલ અને ચાલ, હું અડી આવતા માટે વસ્તુ જાય તને બહુ મજા આવશે.
શું દીકરા પતંગ હાલી ગઈ ને હવે આપણે પતંગ ચગાવશું. અત્યારે પતંગ હોય એમ તો હોય, પણ અત્યારે કોણ પતંગ ચગાવે?
આ ભીમ આયરો ભીમ તિરક.
લે શ્રેયાન જો જોડે શ્રેયાન તો ભલે મોઢું દેખાશે પણ એ પણ લાગે મસ્ત. ચાલ ચાલ આમ કરે મોહરો હોય મોહરો જો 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 કર.
શ્રેયા વાઘ બની જશે. હાઉ એમ કરતો, હાઉ કરતો, હાઉ કરતો.
વાવ વાવ મજા છે. હા તું ઉપર તું હાવ કર ચાલ હું ચાલો એને મજા નથી આવતી.
ભલે ભલે ભલે, એને નથી ગમતું, હાલો રેવા દો. શ્રેયા, શ્રેયા ઘોડો ઘોડો કરે કે હાંડિયો હાંડિયો કરે? હાંડિયો, ઓહો.
હા દિયો.
હવે કઈ જાવ હાલ અંદર અંદર ફરી આવે.
લગામ વગરનો ઘોડો.
હા ચવજે ભલે.
ક્યારે આવશે? આવતા મહિને.
જો આવી છે નનકુ.
રોવે.
હા નનકો. ભલે નંદર. નંદર ગોળી આવે બેટા.
ભાઈ ડાયો ડાયો કરતો, ભાઈ ડાયો કર, રોવે નહીં. શ્રેયા હવે અહીંયા જોવે છે ટીવી. ટીવીમાં જોવે છે પેપા. શ્રેયા શું જોવસ? પેપા. તને ગમે પેપા? મામા પીસે બીડી.
બીડી સ્વર્ગની સીડી. શિવાજી લડતા લડતા લાગે, હવે બીડી પીને લઈ જશે.
તો હવે અમે જઈએ છીએ ઘરે. શ્રેયા બધાને બાય કહી દો. હાથેથી બાય કરો.
અહીંયા રસ્તામાં હાલતા હાલતા દેખાય છે હવે શ્રેયાનો ભાઈ. તો શ્રેયા જશે હવે એના ભાઈ કને. જાઓ ભાઈ કને જાઓ. શ્રેયા, મમ્મી હવે ઘરે જાય છે, તું રમીશ ને ભાઈ કને? હે ભલે. તો હવે હું આવી ગઈ છું મારા ઘરે અને આજનો બ્લોગ પણ અહીંયા પૂરો કરું છું. અને આ બ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.